તેથી લોકો ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે આ ગામડાઓ વ્યવહારિક રીતે અને વ્યાપારિક રીતે પણ જોડાયેલા છે તેથી અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાતા હોય છે ઇમરજન્સી કે એવા સંજોગોમાં આવવા જવામાં પણ ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે તો કોઈ પણ નાનો મોટો અકસ્માત ન સર્જાય તે પહેલા કાર્યપલક ઇન્જિનિયર સાહેબને રજૂઆત કરવામાં આવેલ છે કે સ્થળ પર તપાસ કરવામાં આવે અને રોડની ખરાબી દૂર કરવામાં આવે અગાઉ કરેલ રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે અને એક વખત બાંધકામ વિભાગની કચેરીને ટેલિફોનિક અને મૌખિક રજૂઆત કરવામાં આવે છે બ્યુરો રિપોર્ટ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉંડકટ અમરેલી માલા પૂર્વ આચાર્ય ચલાલા અને બુદ્ધિજીવી સેલ જિલ્લા ભાજપ અમરેલી મેં મારા દ્વારા અમરેલી જિલ્લા પંચાયત બાંધકામ વિભાગમાં રોડ અને રસ્તાઓની ખરાબી અને અન્વયે રજૂઆત કરવામાં આવેલ છે ચલાલાની આજુબાજુમાં ચલાલાથી ધારી ઉડલી

ત્યાર પહેલાં હું કાર્યપાલક સાહેબીજને રિક્વેસ્ટ કરું છું કે પોતે એમની કચેરી દ્વારા સ્થળ પર તપાસ કરે અને વહેલા વહેલી તકે આ રોડ રસ્તાની ખરાબી દૂર થાય અને અગાઉ અમારી રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો અમારા દ્વારા ગાંધીજીના રાહે પણ કાર્યક્રમો આપવાની ફરજ પડશે બીજું સમગ્ર બાબતમાં જણાવવાનું કે અમારા દ્વારા બાંધકામ વિભાગની કચેરીમાં અવારનવાર ટેલિફોનિક અને મૌખિક રજૂઆતો પણ અમે કરતા રહે છીએ અને એમાં અમને એવું જાણવા મળ્યું છે કે કચેરીની તંત્રની ફસ્ટ બેદરકારી માલુમ પડે છે તેમ બિશુભાઈ માલાએ જણાવ્યું છે